હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું ભરેલા મરચાં. એના માટે હું પહેલાં સ્ટફિંગ તૈયાર કરીશ. તો મેં લીધું છે 4 ટેબલ સ્પૂન ચણાનો લોટ. આ રેગ્યુલર ચણાનો લોટ છે. હવે હું લોટને ડ્રાય રોસ્ટ કરી લઈશ. મેં એમાં તેલ કે કશું પણ ઉમેર્યું નથી, બસ એને ડ્રાય રોસ્ટ કરીશ. લોટમાં હલકું સુગંધ આવે ત્યાં સુધી એને રોસ્ટ કરવાનો છે. તો 3થી 4 મિનિટ તમારે એને રોસ્ટ કરવાનો રહેશે અને થોડોક કલર પણ ચેન્જ થઈ જશે. તો હું એને ડ્રાય રોસ્ટ કરી રહી છું અને ધ્યાન રાખો, ધીમા તાપે રોસ્ટ કરવાનો છે, તો જેથી કરીને નીચે બળે નહીં. તો લોટ રોસ્ટ થઈ ગયો છે. હવે હું એમાં મસાલા એડ કરીશ. હું ઉમેરી રહી છું 3 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. હવે હું ગેસ બંધ કરી દઈશ અને સારી રીતે મિક્સ કરી લઈશ. હવે હું એમાં ઉમેરીશ 1/4 ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું. ફરીથી બધું સારી રીતે મિક્સ કરી લો. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે હું એમાં ઉમેરીશ 2 ટીસ્પૂન સિંગદાણાનો પાવડર. આ કાચા સિંગદાણાને ક્રશ કરીને બનાવ્યો છે. 2 ટીસ્પૂન કોકોનટ પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે અને અડધી ટીસ્પૂન ખાંડ, 1/4 ટીસ્પૂન લીંબુના ફૂલ. જો લીંબુના ફૂલ ના હોય તો તમે અડધી ટીસ્પૂન લીંબુનો રસ કે 1/4 ટીસ્પૂન આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો, પણ હું લીંબુના ફૂલ લઈ રહી છું, જેથી એ વધારે લાંબો ટાઈમ સુધી આપણા મરચાં સારા રહી શકે.
તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે હું મરચાં તૈયાર કરીશ. એના માટે મેં આ લાંબા મરચાં લીધા છે, જે વધારે તીખા નથી. હવે હું મરચાંને લઈ અને આવી રીતે એમાં કટ લગાવીશ. આવી રીતે વચ્ચેથી કટ કરીશ અને એને આવી રીતે ખોલી અને એમાંથી બધા બીજ કાઢી લઈશ. આવી રીતે બીજને રિમૂવ કરી દો. જો, આ તૈયાર છે. આવી રીતે બધા જ મરચાંના બીજ કાઢી અને તૈયાર કરી લઈશ. આવી રીતે કટ કરો અને રિમૂવ કરી લો. હવે હું મરચાંને સ્ટફ કરીશ. તો આપણો મસાલો જે તૈયાર કર્યો છે તે આવી રીતે મરચાંને ઓપન કરી અને આવી રીતે એમાં સ્ટફ કરીશ. ધ્યાન રાખો, મરચાંને સારી રીતે સ્ટફ કરવાના છે. આવી સેમ પ્રોસેસ રિપીટ કરી હું બધા જ મરચાંને સ્ટફ કરી લઈશ. તો આપણા બધા જ મરચાં તૈયાર છે. હવે હું એને કૂક કરીશ. એના માટે મેં પેનમાં લીધું છે 4 ટેબલ સ્પૂન તેલ અને ગેસને એકદમ ધીમી તાપ પર રાખ્યો છે. હવે હું મરચાંને આવી રીતે ગોઠવી દઈશ. ધ્યાન રાખો, મરચાંને એક જ લેયરમાં ગોઠવવાના છે, ઉપરા છાપરી નથી મૂકવાના. અને આવી રીતે 2-3 વાર હલાવી લો, જેથી બધું તેલ મરચાંને કોટ કરી લે. હવે ઢાંકણ લગાવી અને 10થી 15 મિનિટ એને ધીમા તાપે કૂક થવા દો. તો 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, મરચાં એકદમ કૂક થઈ ગયા છે. આ જુઓ, એકદમ સરસ દેખાય છે અને બધી સાઈડથી સારી રીતે કૂક થઈ ગયા છે. હું એને પ્લેટ પર લઈ લઈશ અને હવે તમે એને પરાઠા અને રોટી સાથે એન્જોય કરી શકો છો અને આ 2થી 4 દિવસ સુધી સારા રહે છે. તો ટ્રાવેલિંગ માટે બહુ જ સરસ ઓપ્શન છે. તો એન્જોય કરો આ રેસીપી. હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.